ધનના રસ્તાઓ છે ભગવાન, ત્રણ જ રસ્તાઓ છે રૂપિયાના. એક તો તમે વાપરો, જો ખિસ્સામાં તમે તમારા માટે નહીં વાપરો, સારા સારા કપડાં પહેરો ભગવાન, હા, સારી સારી ગાડીઓમાં ફરો, સારા સારા ઘરેણાં ઘડાવો, સારી સારી જગ્યાએ હરવા ફરવા જાઓ. તમારા ખિસ્સામાં રૂપિયા હોય તો વપરાઈ જાય એની ચિંતા નહીં કરો, વાપરશો એટલે બીજે ક્યાંકથી આવશે. પહેલા તમે ભોગવો. બીજી વસ્તુ, તમે ભોગવતા ભોગવતા તમારે જમતા જો વધતું હોય તો એકાદો સીધો બ્રાહ્મણની ઘરે દઈ આવો, સાધુની ઘરે દઈ આવો. તમારે વધતા વધતા જો એક રોટલામાં બહુ તમને મોંઘું ન પડતું હોય તો રામવાડીનો રોટલો બંધાવો કે એક રોટલો રામવાડીએ એક મહિનો, સવા મહિનો, બે મહિના, પાંચ મહિના, છ મહિના, જો તમારે વધતું હોય તો. ન વધતું હોય, તમારે માંડ માંડ થતું હોય તો નહીં કરવાનું. તમારું તમારા પરિવારનું પોષણ કરતા કરતા જો વધે તો ધર્મ ધર્મ સૌથી શ્રેષ્ઠ સાધન છે. તમે ત્યાં દાન કરો. અને યાદ રાખવાનું, હું તો વારાઘડીએ કહું છું, હજી એક વખત કહી દઉં, દેણું કરીને ક્યાંય ધર્મ કરવો નહીં. ખિસ્સામાં હોય ને તો ધર્મ કરો. તમારી પાસે પાંચ લાખ રૂપિયા પડ્યા હોય, પાંચ હજાર રૂપિયા દાન કરો. બાકી કથા બેઠી છે એટલે પાંચ હજાર રૂપિયા દેવા જ પડે એવું કાંઈ ફરજિયાત હોતું? દેવાવાળા ઘણા છે, કદાચ તમારી પાસે સામર્થ્ય નથી તો એની ચિંતા નહીં કરો. ભગવાન બીજું કાંઈ ન થઈ શકે તો બે કલાક બેસો, કથા સાંભળો, કીર્તન કરો, સાકર ચોકલેટ જે કાંઈ મળે એને લઈને આરોગો, ભગવાનનો પ્રસાદ છે. તો સુપાત્ર દાન હાથ ગંગા સતીએ ના પાડી, કુપાત્રના હાથમાં નહીં આપો. પછી તો કુપાત્રને જ્યારે મેળવવો છે, ઇન્દ્ર આવ્યો તો સ્વર્ગની અંદરથી, પણ એ જ્યારે આવે ત્યારે અભિમાન લઈને આવે તો કથા ના મળે. આવીને બેસી જાય તો મળી જાય. પેલો પ્રેત હતો તોય મળી ગયો, પેલો દેવ હતો તોય ન મળી. તો એ નારદજીએ આપેલા ચાર શ્લોકોથી ભાગવત સર્જન કર્યું. હવે કોને આપવું? નારદજીને પૂછ્યું કે આ દેવું કોને? નારદજીએ કીધું કે તમારો દીકરો લાયક છે, પાત્ર છે, એને આપો. પણ એ તો સુખદેવજી તો જન્મતા વેત ઘર છોડીને જતા રહ્યા હતા. કીધું ઘર છોડીને જતા રહ્યા હતા, પણ યાદ રાખો, જેને જે વસ્તુમાં રસ હોય એ એની સુગંધ આવે એટલે એને ખબર પડી જાય કે આવડી આ આની સુગંધ છે. જેને મ્યુઝિકમાં, જેને સંગીતમાં શોખ હોય એને તરત સૂર દબાય એટલે ખબર પડી જાય કે આનો રાગ થયો. જેને કલરમાં બહુ રસ હોય એ કલર જોયો એટલે એમ થાય કે આ મારો ફેવરિટ, આ મારો પસંદગીનો કલર છે. એમ જેને જે વસ્તુમાં કીધું સુખદેવજીને શું પ્રિય છે, તો કીધું એને ભગવાન કૃષ્ણ બહુ પ્રિય છે. અને એટલા માટે કૃષ્ણ ભગવાનનો શ્લોક બોલાવ્યો, બધા છોકરાઓને શીખવાડ્યા, કીધું જંગલમાં જાઓ, લાકડા વીણો, ત્યારે સુખદેવજી મહારાજ નીકળે એ સુખદેવજીને તમે આ શ્લોક સંભળાવજો એટલે એ તમારી પાસે આવી જશે. એક વખત લાકડા વીણવા ગયેલા છોકરાઓ એ શિષ્ય શ્લોક બોલતા હતા અને બાજુમાંથી સુખદેવજી નીકળ્યા છે.
બરહા પીડમ નટવરવપુ કરણયો કરણકારમ બિભ્રદવાસઃ કનકકપિશં વૈજયંતી ચમા ધરા રદસુસયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્ય સપદરમણમ પ્રાવિશાદ ગીતકીર્તિ પ્રાવિશાદ ગીત.
એક કોપીન પહેરીને સુખદેવજી હાલ્યા જતા હતા અને ત્યાં કાનમાં અવાજ પડ્યો,
બરહા પીડમ.
બરહા પીડમ એવો અવાજ સાંભળ્યો. બરહા પીડમ એટલે કીધું જેની માથે મોર પીછું છે. હવે માથે મોર પીછાવાળા ભગવાન કેટલા? માથે મોર પીછા રાખવા વાળા ભગવાન કેટલા? તો મોટા ભાગે બધા એક જ નામ આપે. કોણ રાખે છે? કૃષ્ણ ભગવાન. હા, રામજીએ રાખ્યું છે. રામચરિત માનસમાં લખ્યું છે તુલસીદાસજીએ,
મોર પંખ સોહતની કે બીચ બીચ ગુચ્છ કુસુમ કલી કે મોર પંખ.
રામજીએ પણ મોર પીછું રાખ્યું છે, પણ એની વાત નથી થતી. અહીંયા કીધું બરહા પીડમ. તમે પ્લેનમાં બેઠા હો, બહારડાથી હરિદ્વાર જતા હો અને આગલી સીટમાં કોક એમ કે હરિરામ બાપા આમ કે, તો તમે કોને યાદ કરો? સીધું અમારું ગામ જ યાદ આવે કે આપણા ગામના લાગે છે. પછી તમે એમ કહો, હે તમે ક્યાં હરિરામ બાપાની વાત કરો છો? પછી ઓલા એમ કે અમે જસદણવાળા હરિરામ બાપાની વાત કરીએ છીએ, અમે નાગપુરવાળા હરિરામ બાપાની વાત કરીએ છીએ. પછી એમ થાય ઠેક, નહીંતર ખાલી હરિરામ બાપા કે ત્યાં બારડા યાદ આવી જાય ને. કેમ? એની ઓળખ છે ભગવાન. એમ જ્યાં માથે મોર પીછું છે આટલું કીધું ત્યાં સુખદેવજીને યાદ આવી ગયું. કોણ? લીલા નિકુંજમાં રહેતા ઠાકોરજી યાદ આવ્યા. એટલે પછી આગળનું બોલ્યા નટવર વપુ. ચોવીસ અવતારો થયા, એ અવતારમાં નટરાજ ખરા, પણ નટવર એક જ. કોણ? કૃષ્ણ ભગવાન.